લેટોક્સ બ્લાસ્ટ કાંડમાં કંપની ઇમિજિએટ અસરથી ક્લોઝર આપતું ડીસ. ઘટનાની ગંભીરતાને લઈ ડીસની ગાંધીનગર અધિકારીઓનો કાફલો સ્થળ પર દોડી આવ્યો. અધિકારીઓ દ્વારા કંપની ખાતે તપાસ કરી. ઘરમાં પરિવારની હયાતીમાં જ આઠ પોઈન્ટ તેત્રીસ લાખની મત્તા પર તસ્કરોનો હાથફેરો. સારંગપુરની મંગલદીપ સોસાયટીમાં ત્રિપાઠી પરિવાર જે રૂમમાં સૂતા હતા તે રૂમ બહારથી બંધ કરી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો. અંકલેશ્વર ઉમરવાડા રોડ પર આમલાખાડી બાજુમાં તળાવમાં મગરનો આરંભ. અંકલેશ્વર શહેરને અડીને આવેલ બાગે ફિરદોસ સોસાયટી સામે જ તળાવમાં મગરની હયાતીથી શહેરીજનો અને ખેડૂતોમાં ફફડાટ.